ચલાલાના સ્થાનિક આગેવાન દ્વારા અમરેલી જિલ્લા પંચાયત બાંધકામ વિભાગને રોડ અને રસ્તા ખરાબ હાલતમાં હોવાની રજૂઆત કરવામાં આવી હતી. ચલાલાની બાજુમાં આવેલા ચલાલાથી ધારી, હુડલી, ઝરપરા અને ગોપાલગ્રામ, હાલરિયા તેમજ નેસડી જેવા ગામોના તમામ રસ્તાઓ ગંભીર હાલતમાં જોવા મળી રહ્યા છે. તેથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ચલાલાના સ્થાનિક આગેવાન દ્વારા અમરેલી જિલ્લા પંચાયત બાંધકામ વિભાગને રોડ અને રસ્તા ખરાબ હાલતમાં હોવાની રજૂઆત કરવામાં આવી હતી. ચલાલાની આજુબાજુમાં ચલાલાથી ધારી, હુડલી, ઝરપરા, ગોપાલગ્રામ, હાલરિયા તેમજ નેસડી જેવા ગામોના તમામ રસ્તાઓ ગંભીર હાલતમાં જોવા મળી રહ્યા હતા. તેથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ ગામડાઓ વ્યવહારિક રીતે અને વ્યાપારિક રીતે પણ જોડાયેલા છે. તેથી અવારનવાર નાટા નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે. ઇમરજન્સી કે એવા સંજોગોમાં આવવા જવામાં પણ ભારે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. તો કોઈ પણ નાનો મોટો અકસ્માત ન સર્જાય તે પહેલા કાર્યપાલક ઇજનેર સાહેબને રજૂઆત કરવામાં આવી, સ્થળ પર તપાસ કરવામાં આવે અને રોડની ખરાબી દૂર કરવામાં આવે. અગાઉ કરેલા રજૂઆતોને ધ્યાનમાં લઈ લેવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. અનેક વખત બાંધકામ વિભાગની કચેરીને ટેલિફોનિક અને મૌખિક રજૂઆતો કરવામાં આવે અને પૂર્વ આચાર્ય ચલાલા બુદ્ધિજીવી સેલ જિલ્લા ભાજપ અમરેલી દ્વારા કાર્યવાહી કરવામાં આવી.
સાહેબ, શું કહેશો?
હું બિચ્છુભાઈ માલા, પૂર્વ આચાર્ય ચલાલા અને બુદ્ધિજીવી સેલ, જિલ્લા ભાજપ અમરેલી. મેં મારા દ્વારા અમરેલી જિલ્લા પંચાયત બાંધકામ વિભાગમાં રોડ અને રસ્તાઓની ખરાબી અને અન્વયે રજૂઆત કરવામાં આવેલ છે. ચલાલાની આજુબાજુમાં ચલાલાથી ધારી, હુડલી, એ ઝરપરા, ગોપાલગામ, હાલરિયા તેમજ નેસડી આ તમામ રસ્તાઓ અતિ ખરાબ થઈ ગયા છે, જેથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ ગામડાઓ છે ચલાલા સાથે વ્યવહારિક અને વેપારિક રીતે પણ જોડાયેલા છે. અવારનવાર નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે. ઇમરજન્સીમાં કે એવા કોઈ સંજોગોમાં પણ આવવા જવામાં પણ ભારે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. તો કોઈ પણ પ્રકારની મોટી અકસ્માત સર્જાય ત્યાર પહેલાં હું કાર્યપાલક સાહેબ ઇજનેરને રિક્વેસ્ટ કરું છું કે પોતે એમની કચેરી દ્વારા સ્થળ પર તપાસ કરે અને વહેલામાં વહેલી તકે આ રોડ રસ્તાની ખરાબી દૂર થાય અને અગાઉ અમારી રજૂઆતને ધ્યાને લેવામાં નહીં આવે તો અમારા દ્વારા ગાંધી ચિંધ્યા રાહે પણ કાર્યક્રમો આપવાની ફરજ પડશે. બીજું, સમગ્ર બાબતમાં જણાવવાનું કે અમારા દ્વારા બાંધકામ વિભાગની કચેરીમાં અવારનવાર ટેલિફોનિક અને મૌખિક રજૂઆતો પણ અમે કરતા રહીએ છીએ અને એમાં અમને એવું જાણવા મળ્યું છે કે કચેરીની તંત્રની સ્પષ્ટ બેદરકારી માલુમ પડે છે તેમ બિચ્છુભાઈ માલાએ જણાવેલ છે.
રિપોર્ટર સંજય વાળા, A B C news, Dhari.